કરવા નીકળેલ રીક્ષા એસોસિએશન ના પ્રમુખ તેમજ કોંગ્રેસના નેતાઓને પોલીસે ધરણા ન કરવા દીધા જોકે કોંગ્રેસના નેતાઓ સમર્થનમાં આવ્યા પણ વિપક્ષ નેતા પર આબિદ નિશાન સાધ્યું ભરૂચ શહેર સહિત જિલ્લામાં અનેક સ્થળોએ રસ્તાઓની હાલત ખખડધજ છે રસ્તાના કારણે અનેક અકસ્માતો પણ થતા હોય છે સાથે જ ખરાબ રસ્તાઓને કારણે વાહનોને પણ નુકસાન થતું હોય છે પરંતુ પક્ષ વિપક્ષના કારણે અમુક રસ્તાઓનું સમારકામ તેમજ નવીનીકરણ થતું ન હોવાના આક્ષેપ સાથે આજો રિક્ષા એસોસિએશનના પ્રમુખ દ્વારા મમદપુરા સર્કલ નજીક ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો સમગ્ર મામલે પાલિકાના વિપક્ષ નેતાએ જણાવ્યું હતું કે વિપક્ષ રમેશ પ્રજાના પ્રશ્નો માટે લડત આપતી આવી છે અને આવા અમુક વિઘ્ન સંતોષી લોકો કોંગ્રેસને બદનામ કરવાના પ્રયાસ કરે છે અમે પ્રજાના પ્રશ્નોને વાચા કેમ આપવી એ કામ કરી કોંગ્રેસને મજબૂત બનાવવાનું કામ કરીએ છીએ ભરૂચ નગરપાલિકાના વિપક્ષ દ્વારા તમે જોઈ રહ્યા છો કે અવારનવાર નગરપાલિકાની સામે રજૂઆતો આંદોલનો હંમેશા પ્રજાના હિતમાં કરતું આવેલું છે અને છેલ્લા ચાર પાંચ વર્ષના અંદર મારા વિપક્ષના તમામ સભ્યો પોતાના વિસ્તારની રજૂઆત હોય અથવા તો ભરૂચ શહેરના હિત માટે હોય હંમેશા લોકોના હિત માટે હંમેશા રજૂઆતો પ્રયાસો કરેલા છે એટલે આવા કેટલાક વિધ્ના સંતોષી લોકો જે આક્ષેપ કરતા હોય છે કોંગ્રેસને નબળી પાડવાનું કામ કરી રહ્યા છે એટલે કોંગ્રેસને કઈ રીતે નબળી પાડી એ એમનું કામ છે પણ હંમેશા નગરપાલિકાનું વિપક્ષ કોંગ્રેસ પક્ષને કઈ રીતે મજબૂત કરવું લોકોના પ્રશ્નોને કઈ રીતે વાચા આપવી એમના પ્રશ્નોનું કઈ રીતે નિરાકરણ લાવવા તેવા પ્રયત્નો હંમેશા અમારા નગરપાલિકાના વિપક્ષના સભ્યોના રહ્યા છે એટલે આવી રીતે રસ્તે ચાલતા લોકો જ્યારે આવી રીતે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતા હોય છે તો હું એના અંદર બહુ પડવા નથી માંગતો અને એના ઉપર કોઈ ટિપ્પણી કરવા નથી માંગતો એવા આક્ષેપો તો થયા કરે પણ વિપક્ષ હંમેશા પ્રજાના હિતમાં તટસ્થ છે અને આવનારા દિવસોમાં પણ વિપક્ષ મજબૂત આવી તટસ્થ રહીને

પૂરવાના કામ માટે રજૂઆત કરી છે આ દુધી આ રોડ ઉપર થીગલા પૂર્વમાં નથી આવતા કે કે નગર સેવકો અને નગરપાલિકાના સત્તાધારો એક સત્તાના પાવરમાં બેહી ગયા છે આ જનતા રોડ પર ફરતી નથી જ્યાં જરૂર નથી ત્યાં રોડ બનાવી કાઢે છે રાતે રાત તો આ જનતા કંઈ ફરે છે આ રોડ ઉપર જોયેલો એક્સિડન્ટના ભે થાય છે લોકોની ગાડીઓમાં નુકસાન થાય છે અને ખાસ કરીને મારા રિક્ષા ચાલકોને થાય છે કે કે મેં વારે ઘર નગરપાલિકાના સી સાહેબને નગરપાલિકાના પ્રમુખ સાહેબને અને અમારા ભરૂચના જે કાઉન્સલર છે આ વિસ્તારના એમને બી રજૂઆત રાખી છે જે સૈયદ અમારા વિરોધ પક્ષના નેતા છે એ પણ અમારી વાત અમાની નથી જાહેર જનતાને સામે આવીને કહી નથી શકે આજે કોંગ્રેસ અમારા સમર્થનમાં આવી છે શેર કોંગ્રેસ આવી છે શેર યુવા કોંગ્રેસ અમારા સમર્થનમાં આવી છે અમારા અનેક પાર્ટીઓ અમારા સમર્થનમાં આવી છે ત્યારે વિરોધ પક્ષના નેતા કેમ સમર્થનમાં નથી આવ્યા આ આવું લાગે છે કે મિલી ભગતનું કામ લાગે છે અને પશ્ચિમ વિસ્તારની જનતાને હેરાન કરવાનો સંત્ર રચાઈ રહ્યો છે એવું લાગે છે